પ્રકરણ 37, અમીદૃષ્ટિ. કવિ કલાપીએ એક કાવ્યમાં પેલી જૂની વાત વર્ણવી છે. રાજા હતા તે ફરવા નીકળ્યો. રસ્તે વાઢ આવ્યો. તરસ લાગી ને અંદર ગયો. ખેડૂતે મીઠો અમૃત જેવો શેરડીનો રસનો પ્યાલો ભરીને રાજાને ધર્યો. બાપુ એક પ્યાલો ગટગટાવી ગયા. બાપુને ટાઢક વળી, કાળજું ઠરીને હિમ થયું. બાપુએ કહ્યું, એક બીજો કટોરો ભરો. ખેડૂત વાઢમાં ગયો ને શેરડી કાપી કાપીને પ્યાલો ભરવા લાગ્યો, પણ શેરડીમાંથી રસ જ ન નીકળે. ઘણી મહેનત કરે ત્યારે માંડ માંડ 2-5 ટીપાં પડે. બાપુને ઉતાવળ થઈ ને બાપુ ખેડૂત હતો ત્યાં આવ્યા. બાપુને જોઈ ખેડૂતનું મોં વીલું પડી ગયું. શેરડી કાપે પણ પ્યાલો ભરાય નહીં. બાપુ, આ નથી સમજાતું, આમ કેમ થાય છે તે? બાપુએ જ કહ્યું, એનું કારણ તો હું જ છું. તે મને શેરડીનો રસ પાયો ત્યારે મને થયું, અહો, આ ખેડૂતને ત્યાં આવું અમૃત છે તો એ કેટલો દ્રવ્યવાન હશે, કેટલો સુખી હશે. બસ આની પાસેથી તો કર બમણો ચોગણો લેવો જોઈએ. આ વિચાર થયો એટલે મારી નીતિ બગડી. મારી રાજાની જે અમીદૃષ્ટિ જોઈએ તેમાં ઝેર ભળ્યું ને એ જ આ રસ નથી નીકળતો એનું કારણ છે. આ અમીદૃષ્ટિ એ ભારે મહત્ત્વની વસ્તુ છે. ખેતરનો પાક ખાતર પાનથી તો થાય છે, પણ ખેતરને શેઢે કે માળે બેઠેલો ખેડૂત પોતાના લીલા હરિયાળા ખેતરને જોઈને મલકાયા કરે છે, અંતરમાં રાજી રાજી થાય છે ને હોંશે હોંશે પક્ષીઓ ઉડાડે છે ને પાણી પાય છે. ત્યારે તે ખાતર પાનનું એ ખાતર પાન પોતાનું અમીભર્યું અંતઃકરણ રેડે છે અને તેનાથી તો આખો પાક પોષાય છે. જેણે પોતાના ઉછેરેલા ફૂલ ઝાડોને ફૂલવેલીઓની સામે જોઈને ઊભેલા માળીને જોયો હશે તે કહેશે કે માળી માળો એકલા પાણી ને ખાતરથી બાગ નહીં કરતો હોય, એની મીઠી નજર એના ફૂલોને હસાવતી હશે, એનો કોમળ સ્પર્શ વેલોની પાંદડીએ પાંદડીએ રસ મૂકતો હશે. માળી ફૂલ જોઈને હરખી ઉઠે છે. કોઈ ફૂલને તોડે તો એનો જીવ કડીએ કડીએ કપાય. પોતે ફૂલને તોડે તો પણ કેટલી સાચવણીથી, વેલને ઝાડ ઉપર ચડાવશે તો પણ રખેને કંઈ થઈ જાય એવી કાળજીથી. આનું નામ માળીની અમીદૃષ્ટિ. આ અમીદૃષ્ટિમાં ફૂલો ખીલે છે ને વેલ પાંગરે છે. દૂધ દોવતી વખતે ગોવાળને ગાયને ગળે હાથ ફેરવતો આપણે જોયો છે. ગાય ચરીને આવી છે, ખાણ ખાય છે, તેથી તે દૂધ આપે છે. પણ જ્યાં ગોવાળ બાપો બાપો કરીને હાથ ફેરવે છે ને શિંગડીએ ચળ કરે છે ત્યાં ગાય કેટલોય વધારે પારસો મૂકે છે.
ઘણા લોકોને તો ખાસ ગોવાળા પાસે જ ગાય દોવરાવવી પડે છે. કહેવાય છે કે ગાય એને હળેલી છે. એનો અર્થ એ કે ગોવાળમાં એવી અમીદૃષ્ટિ રહેલી છે કે ગાય તેને લીધે અમૃત જેવા દૂધને આંચળમાંથી ઉભરાવા દે છે. અને મા જ્યારે બાળકને ધવરાવવા બેસે છે ત્યારે એને જેણે જોઈ હશે તે જ કહેશે કે બાળક દૂધથી મોટું થતું હશે કે અમીદૃષ્ટિથી. મા મનમાં પોતાને પણ ખબર ન પડે તેમ વિચારે છે, આ મારો પ્રાણ, આ મારું ચેતન, આ મારું સર્વસ્વ, અને હું પ્રાણને પ્રાણ આપું છું, ચેતનથી ચેતન આપું છું. મારા પ્રાણ આ દૂધ વાટે એનામાં ભરું છું. આ દૂધ દૂધ નથી પણ અમૃત છે. આ કાવ્ય નથી, માના હૃદયમાં જે અકથ્ય ભાવો છે તે આ જ છે. મા દૂધ નથી પાતી પણ પ્રેમામૃત પાય છે ને એનાથી મનુષ્ય બાળક જીવંત રહી મોટું થાય છે. આ બધી અમીદૃષ્ટિઓ છે. પ્રજા રાજાની અમીદૃષ્ટિમાં, બાગ માળીની અમીદૃષ્ટિમાં, ખેતર ખેડૂતની અમીદૃષ્ટિમાં ને બાળક માની અમીદૃષ્ટિમાં ઉછરે છે ને મોટું થાય છે. આ અમીદૃષ્ટિ એટલે વધવાનો, ખીલવાનો ને વિકસવાનો એક અનિવાર્ય નિયમ. આ નિયમ જ્યાં ન પ્રવર્તે ત્યાં ખીલવણી બંધ પડે, સંકોચ થઈ જાય, શુષ્કતા ને મંદતા આવે, સડવું શરૂ થાય. આ નિયમ આપણે આપણા બાળકો અને આપણી બાબતમાં વિચારીએ. બાળકો આપણા ઘરોના રોપાઓ અગર ફૂલઝાડો છે. તેઓ આપણે તૈયાર કરેલા વાતાવરણમાં ને ખાતર પાનમાં મોટા થઈ રહ્યા છે. તે આપણી દૃષ્ટિ તળે જીવી રહ્યા છે. આપણી દ્રષ્ટિ જેવી કડવી મીઠી હશે તેવા બાળકો થશે. માળી પોતાના જ બાગના ફૂલઝાડોના ક્યારાઓમાં ધબ ધબ પગ દઈને ચાલે, ગમે તેમ મરજી પ્રમાણે ચાલે, ફૂલ જોઈને હરખાય નહીં પણ ઠીક છે, થયા છે એમ સમજે તો એનો બાગ પાંગરે નહીં. આપણે બાળકોની વચ્ચે કેવળ તેમની હાજતો પરત્વે બેદરકાર રહીએ, તેમને જડસા જેમ ગમે તેમ હડદોલાવીએ કે ધકેલીએ, તેમની કૂણી કૂણી લાગણીઓનો વિચાર જ ન કરીએ, તેમને અભિમુખ ન રહેતા આપણામાં જ પડ્યા હોઈએ તો બાળકો ચીમળાશે, તેમને આપણી અમીદૃષ્ટિનું પોષણ નહીં મળે. બાળકો ખૂબ નાજુક છે, નાના છે, છતાં તેઓ સૂક્ષ્મ સંસ્કારક્ષમ અને લાગણીગ્રાહી છે. તેઓ આપણી રાજીખુશી કે ખફા મરજી તુરંત ઓળખે છે. તેઓ આપણને કડક જોઈને બીડાય છે ને આપણને પ્રસન્ન જોઈને ઉઘડે છે. જેના ઘરમાં માતા અને પિતા અધિકારના બળથી બધા સાથે કામ લે છે અને બાળકો પણ તેના ભોગ થઈ પડે છે, ત્યાં બાળકો અમીદૃષ્ટિ વિહોણા છે. જેના ઘરમાં બાળકો એટલે નાના છોકરા કશાય માનપાન આપવાની લાયકાત વિનાના પડતા અખાડતા મોટા થવાવાળા ગણાય, તે ઘરના બાળકો પણ અમી દ્રષ્ટિ વિહોણા હોય છે. જે ઘરમાં બાળકની સામે જોઈ તેમના નાના કામો, તેમની નાની વાતોને, તેમના ભાવોને પ્રત્યુત્તર મળતું નથી, પણ ઉલટું એમના કામો તરફ ઉપેક્ષા અગર અણગમો હોય છે, ત્યાં અમી દ્રષ્ટિ નથી પણ વિષ દૃષ્ટિ છે. જેના ઘરમાં બાળકોને આયાના સ્વાર્થો અને ઘણીવાર ગંદા વાતાવરણમાં રહેવું પડે છે, ત્યાં અમી દૃષ્ટિના ખાતરથી ઉલટું જ ખાતર મળે છે. જેના ઘરમાં મા બાપોમાંથી સ્વાર્થવૃત્તિ, દ્વેષવૃત્તિ, વેરવૃત્તિ, લોભવૃત્તિ વગેરે હલકી વૃત્તિઓનું પ્રત્યક્ષ અપ્રત્યક્ષ વાતાવરણ બાળકોને મળે છે, ત્યાં બાળક અમૃતમાં નહીં પણ હળાહળમાં ઉછરે છે. જે બાળકો મા બાપના ક્લેશ કંકાસમાં, સગા સંબંધીઓની કુથલીઓમાં ને નાતજાતની ખટપટના પ્રપંચોમાં હોય છે, ત્યાં પણ અમૃતપાન તો નથી જ, માત્ર ઝેરનું પાન છે. બાળકો ઘરમાં ઉછરતા છોડો છે. તેમના ઉપર જેમ હવા, સૂર્યપ્રકાશની સારી માઠી અસર થાય છે, તેમ જ મા બાપો અને અન્ય જનોની સારી માઠી અસર થાય છે. તે અમૃત જેવી પણ થાય છે ને ઝેર જેવી પણ થાય છે. આપણે જ્યારે ચિંતા કરીએ કે બાળક શરીરથી, મનથી કે નીતિ રીતિએ કેમ વિકસતું નથી, કેમ તે ઉલટું મંદ અને નિસ્તેજ થતું જાય છે, કેમ તે ભૂલકણું ને પ્રમાદી થતું જાય છે, ત્યારે આપણે તપાસવું જોઈએ કે આનું કારણ આપણું ટોકવું તો નથી? આનું કારણ આપણે એની પ્રવૃત્તિઓ જોઈને રાજી નથી થયા એ તો નથી? આનું કારણ આપણી સહાનુભૂતિનો અભાવ તો નથી? અમી દૃષ્ટિના અભાવના આ બધા લક્ષણો છે. અમૃતની દૃષ્ટિ અને વિષની દૃષ્ટિ જાડી અને ઝીણી બંને છે. બાળકને પ્રસન્નતાથી બોલાવીએ ને જવાબ આપીએ એ જાડી દૃષ્ટિ. બાળક કાંઈ કરે અને તે પ્રેમથી નિહાળીને મનમાં ખુશી થઈએ, ભલે બાળકને તેની ખબર પણ ન પડે, તે ઝીણી દૃષ્ટિ. બાળક આપણી પાસે ઇનામ નથી માગતું પણ કદર માંગે છે. બાળક આપણી પાસે ઇનામ નથી માગતું પણ આપણે રાજી થયા છીએ એટલું તો માંગે જ છે. બાળક આપણને કહેતું નથી કે બધું અમારું જોયા કરો ને પાસે બેસી રહો. તે એટલું જ માંગે છે કે આપણે તેની સામે નથી જોતા એમ નથી, પણ તેની સન્મુખ જ છીએ ને જ્યારે તે આવશે ત્યારે હેતથી વધાવીશું ને શાંતિથી સરળ ને સ્નેહભર્યો ઉત્તર આપીશું. મુશ્કેલી હશે તો દૂર કરીશું, અગર દૂર કરવામાં મદદ કરીશું. વિષની જાડી દૃષ્ટિ એટલે કે આપણે બાળકના પ્રયત્નોને હળધૂત કરીએ, મૂરખ ગણી હસી કાઢીએ વગેરે. વળી ભલે આપણે બાળકને કશું કડવું વેણ કહીએ નહીં, પણ જો આપણી આંખ તેને નિસ્તેજ જણાય, આપણો ચહેરો તેને આદર ના આપતો હોય, આપણી વાણી તેને ઠંડીને સૂકી લાગતી હોય, આપણું વર્તન તેને સમજાતું ન હોય, આપણી રીતભાત ખરબચડી તેમજ અવગણનાભરી હોય તો બાળકને તે બધું દુઃખરૂપ થાય છે. એ બધું આપણે ત્યારે જ કરીએ છીએ અગર થાય છે કે જ્યારે આપણી દૃષ્ટિ બદલાય છે, જ્યારે આપણી દૃષ્ટિ અમૃતની મટી વિષની થાય છે. બાળકો દૃષ્ટિનો ભેદ તુરત સમજે છે. પાડોશીની બાઈએ બાળક પર કેવી દૃષ્ટિ ફેંકી અગર નાના કાકાએ જીવી ફોઈના દીકરા પર કેવી નજર દેખાડી તે બાળક પકડી શકે છે. ને મા બાપને કહી પણ શકે છે. આ આપણો સામાન્ય અનુભવ છે. આપણે બાળકોને અમી દૃષ્ટિથી ઉછેરીએ અને આપણી પાસેથી, આપણા ઘરોમાંથી ને આસપાસમાંથી આપણા બાળકોનું જીવન મીઠું કરવા કડવી દૃષ્ટિ હાંકી કાઢી સઘળે અમી દૃષ્ટિ પાથરીએ. આપણું અને બાળકોનું ઉભયનું એમાં જ કલ્યાણ છે.